નમસ્કાર, હું છું અલ્પાને, આપ જોઈ રહ્યા છો C B twenty four News. ડાયરાના જાણીતા કલાકાર માયાભાઈ આહીરની ગઈકાલે Mehsanaના ડાયરામાં તબિયત લથડતા તેમને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
અમદાવાદની હોસ્પિટલમાં દાખલ માયાભાઈ આહીરે આજે પોતાના ચાહકો માટે એક વિડીયો સંદેશ જારી કર્યો છે. આ વિડીયોમાં તેમણે કહ્યું કે હું એકદમ સ્વસ્થ છું, મારી તબિયતને લઈને ચિંતા કરશો નહીં. લોકપ્રિય કલાકાર માયાભાઈ આહીર ગઈકાલે Mehsanaના કડી ખાતે ડાયરાના કાર્યક્રમમાં ગયા હતા. કડીના ઝુલાસણ ગામની અનુપમ પ્રાથમિક શાળાના લોકાર્પણને લઈને ડાયરાનું આયોજન કરાયું હતું. ડાયરાનો કાર્યક્રમ શરૂ થાય તે પહેલા જ માયાભાઈ આહીરને અચાનક છાતીમાં દુખાવો થવા લાગ્યો. શરૂઆતમાં તેમણે આ સ્વાસ્થ્ય તકલીફને અવગણી અને સ્ટેજ પર પહોંચ્યા. ડાયરાનો આનંદ લેવા આવેલ પોતાના ચાહકો માટે જ્યારે તેમણે સ્તુતિગાનથી શરૂઆત કર્યા બાદ તેમનો છાતીનો દુખાવો વધી ગયો, ત્યારે ત્યાં હાજર લોકોએ વધુ રાહ ન જોતા માયાભાઈને એમ્બ્યુલન્સ મારફત અમદાવાદ ઝાયડસ હોસ્પિટલ લઈ જવાયા. મોડી રાત્રે ડાયરાના લોકપ્રિય કલાકાર માયાભાઈ આહીરની તબિયત લથડતા તેમના ચાહકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું.
જય શ્રી રામ. આપણે એકદમ રેડી છીએ હો, કોઈએ ચિંતા કરવાની જરૂર નથી.
હા, બસ.